Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું સિદ્ધાર્થ દેસાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું paper, paper number 06, Modern Indian Political Thought અને એનો unit number 2, Modern Indian Political Thought Approaches and Issues, એની વાત કરીશું. તો જ્યારે આપણે મોડર્ન ઇન્ડિયન પોલિટિકલ થોટ વિશે વાત કરતા હોઈએ તો આપણે એ જોવાનું પહેલું અગત્યનું બને છે કે આ જે મોડર્ન શબ્દ છે કે જે મોડર્નિટી છે એ અસલમાં છે શું? તો મોડર્નિટીની જ્યારે વાત કરીએ તો મોડર્નિટી કાંઈ યુરોપિયન કન્ટ્રીઝ કે કોલોનિયલ કન્ટ્રીઝના રીતે કપડાં પહેરવામાં છે, કઈ રીતે તમારું ખાવા પીવાનો વ્યવહાર છે એમાં મોડર્નિટી છે, કે મોડર્નિટીનો બીજો શું મતલબ છે એ સમજીશું. તો મોડર્નિટીની શરૂઆત જોઈએ તો તે યુરોપમાં 15મી સેન્ચુરીમાં શરૂ થઈ હતી, જ્યારે તેને ડાર્ક એજ કે જે અંધકારયુક્ત સમયની વાત કરતા હતા કે યુરોપમાં જે 15મી સદી હતી ત્યાં સુધીનો સમય ડાર્ક એજની વાત, ડાર્ક એજ તરીકે માનવામાં આવતો હતો. એના પછી રિનોસન્સની વાત કરીએ તો જ્યારે કે પુનર્જીવન શરૂ થયું કે જ્યારે ડાર્ક એજ પત્યું અને પછીનો સમયગાળો, પછી અર્લી મોડર્નિટી આવી, પછી એનલાઇટમેન્ટ અને તેના પછી મોડર્નિટીની વાત છે. અહીંયા આપણે ખાસ એ જોવાનું છે કે જે આ મોડર્નિટી છે એ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના પહેલાંની છે, એવું નથી કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના પછી મોડર્નિટી આવેલી છે. જ્યારે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનની વાત કરીએ તો જે આ આધુનિક ફેક્ટરીઝ છે કે જેમાં માસ પ્રોડક્શન થાય છે, એમ માનવામાં આવે છે કે આ આવ્યું કેપિટલિઝમ આવ્યું અને એના પછી મોડર્નિટી આવી છે. તો એ એક જોવાનું રહે છે કે આપણે મોડર્નિટીને પહેલાં જોવું જોઈએ. તો એક જર્મન ફિલોસોફર મેક્સ વેબર, તો મેક્સ વેબરના મતે મોડર્નિટી શું છે એ સમજીએ. આ યુરોપિયન અન્ડરસ્ટેન્ડિંગ છે મોડર્નિટીની. પછી આપણે ઇન્ડિયાના કોન્ટેક્સમાં સમજીશું કે આપણા મતે મોડર્નિટી શું હોઈ શકે. તો પહેલું છે ડિસએન્ચાન્ટમેન્ટ. હવે જ્યારે યુરોપમાં એ સમયમાં જ્યારે ચર્ચનું એક મહત્ત્વનો રોલ હતો કે જ્યાં ચર્ચ કે એ ફાઇનલ હતું, તો એ જે ચર્ચ છે, જે રિલિજન છે, એની જે અન્ડરસ્ટેન્ડિંગ છે એને જે ના માને છે કે જે એની જ એક ફાઇનલ ઓથોરિટી છે કે ગોડે જે કહ્યું એ ફાઇનલ, એ ના માનવાને ડિસએન્ચાન્ટમેન્ટ કહે છે. તો પહેલું છે કે મોડર્નિટીના જે અગર તમે થોડા કેરેક્ટરિસ્ટિક્સ લો છો તો એમાં ડિસએન્ચાન્ટમેન્ટ પહેલું અગત્યનું બને છે. બીજું એ છે કે ડિસેક્રલાઇઝેશન, કે જ્યારે તમે ભગવાનના નામે કે ચર્ચના નામે એમ કહી દો છે કે ચર્ચ જ ફાઇનલ ઓથોરિટી છે, એ કહેશે એ જ, અને એને સવાલ કરો એ એક પવિત્ર ગ્રંથ કાં તો પછી એક પવિત્ર ગોડને સવાલ કરો એ ખોટું છે. તો એ જે ડિસેક્રલાઇઝેશન થયું એ એક મોડર્નિટીનું અગત્યનું કેરેક્ટરિસ્ટિક્સ છે કે જ્યારે તમે જે કંઈ પણ મુદ્દો છે એમાં સેક્રેડનેસ જે છે કે પવિત્ર છે, આને તો સવાલ જ કઈ રીતે કરી શકાય, એ મુદ્દાને સાઈડમાં રાખીને રીઝન અને રેશનાલિટીને આગળ લાવો છો તો એ ડિસેક્રલાઇઝેશન થયું કહેવાય. બીજું છે કે ઇન્ડિવિજ્યુઅલનું ઇમ્પોર્ટન્સ જે છે એ મોડર્નિટી બહુ અગત્યનો પાયો જુએ છે. બીજું છે કે વર્નાક્યુલરાઇઝેશન ઓફ નોલેજ, કે જ્યારે યુરોપના જ કિસ્સાની વાત કરીએ તો જ્યારે ત્યાં પહેલાં જે ત્યાંના ગ્રંથો હતા એ લેટિનમાં જ માનવામાં આવતા હતા. હાલ આપણે આપણા હિન્દુ સ્ક્રિપ્ચર્સ કાં તો ઇન્ડિયન કાં તો પછી ભારતીય જે નોલેજ સિસ્ટમ છે એમાં જે પહેલાં પાલી અને એના પછી સંસ્કૃત અને પછી જે બીજી ભાષાઓ ચાલુ થઈ કે જેમાં માસિસ સુધી પહોંચી શકાય છે. કે યુરોપનું જ એક્ઝામ્પલ સાથે વાત કરીએ કે યુરોપિયન જે લેંગ્વેજીસ છે કે જે જર્મન ચાલુ થઈ, ફ્રેન્ચ થઈ, ઇંગ્લિશમાં એમના જે રિલિજિયસ સ્ક્રિપ્ચર્સ છે, રિલિજિયસ જે નોલેજ છે એ બધું જે ભાષાનું જે બદલાવ થયો કે બીજી ભાષામાં પણ જે લોકો સુધી પહોંચી શકે એ એક અગત્યનું છે. બીજું છે ચેન્જ કન્સેપ્ટ ઓફ ઓથોરિટી, કે જ્યારે પહેલાં ગોડ કે ચર્ચ જે છે એને જ ફાઇનલ ઓથોરિટી જે કહ્યું એ પ્રમાણે માની લેવામાં આવતું હતું, હવે એ રેશનાલિટી અને રીઝન એ જગ્યા લઈ લીધી છે. તો આ મેક્સ વેબરના મતે કે મોડર્નિટી જે આધુનિકતા છે એ શું હોઈ શકે, કે આધુનિકતાના પાયા શું હોઈ શકે, તો એક આ છે કે 5.1 આપણે આને અગર સમજીશું તો એક આ છે. બીજું છે કે ઇમેન્યુઅલ કાન્ટ હતા, કાન્ટના મતે enlightenment is coming out of tutelage, કે જ્યારે તમે બીજાના ઉપર ભરોસો કાં તો બીજાના ઉપર ડિપેન્ડન્ટ થવાની પોતાની જે માનસિક મનોકામના જે હોય છે એમાંથી તમે બહાર આવીને પોતે થોડા ઇન્ડિપેન્ડન્ટ બનો છો, તો એ એક મોડર્નિટીની શરૂઆત છે. બીજું જે હિસ્ટોરિકલી જે આ યુરોપિયન આઈડિયા ઓફ મોડર્નિટી હતી એ કોલોનિયલિઝમ દ્વારા, સંસ્થાનવાદ દ્વારા બીજા બધા નોન યુરોપિયન કન્ટ્રીઝમાં ગઈ છે. જ્યારે આપણે વાત કરીએ છીએ કે મોડર્નિટીની, તો કોલોનાઇઝર્સ જે હતા કે બ્રિટિશર્સ હતા કે એના પહેલાં પોર્ટુગીઝ હતા કે એના પહેલાં ડચ હતા, તો કોલોનાઇઝર્સ જે છે એક મોડર્નિટીના એજન્ટ તરીકે આવે છે. હવે કોલોનાઇઝર્સને એજન્ટ તરીકે મોડર્નિટીના આવવાની શું જરૂર છે? કેમ કે એમના જે કામ છે કે જે એમનું જે શોષણ છે બીજી નોન યુરોપિયન કન્ટ્રીઝ પર કાં તો કોલોનિયલ કન્ટ્રીઝ પર, જેમ કે ભારતની જ વાત કરીએ તો ભારત પર જે એમનું શોષણ છે, જે એમની ભારતના જે નોલેજ સિસ્ટમ છે એના ઉપર જે એમને આકરા પ્રહારો કર્યા છે, તો એને પોતાને એક જસ્ટિફિકેશન માટે ખુદ મોડર્નિટી એઝ અ કન્સેપ્ટ માટે અને કોલોનિયલિઝમ માટે, સાથે સાથે ત્યાંના લોકો માટે કે જે યુરોપિયન કન્ટ્રીઝના લોકો છે એના એક જસ્ટિફિકેશન માટે એ મોડર્નિટીના એજન્ટ તરીકે બહાર આવે છે. એક સંજય સુબ્રમણ્યમ કરીને છે, એ વાયરસ નહોતો કે જે યુરોપથી નીકળીને બીજી કન્ટ્રીઝમાં જાય છે, પણ મોડર્નિટી એ એક ખાલી યુરોપિયન કન્સેપ્ટ જ નથી, એ રીતે જોવા માંગે છે. તો આપણે એ જોઈએ કે મોડર્નિટીના કયા કયા એલિમેન્ટ્સ છે કે જે ડિફાઇન કરે છે કે મોડર્નિટી શું હોઈ શકે. તો આપણે જે રીતે વાત કરીએ કે કોલોનાઇઝેશનનો ટાઈમ પીરિયડ હતો કે કોલોનાઇઝેશન થયું ત્યારે જે ઇન્ડિયાની ઇકોનોમી હતી કાં તો ઇન્ડિયાની જે ત્યાંના લોકોની ઇકોનોમિક પરિસ્થિતિ હતી, તો એ જોઈએ તો કે 1717માં જ્યારે બ્રિટિશર્સ આવી ગયા હતા પણ હજુ એમનું જે પૂરું જે છે વ્યાપકતા એ નથી પસરી. એ ટાઈમે ઇન્ડિયાની જીડીપી હતી 24%, જે વર્લ્ડ જીડીપીમાં 24% ઇન્ડિયન જીડીપી હતી. એના પછી એક જ મોટું હતું કે જે ચાઇના હાલ ટોપની જીડીપી છે એ ખાલી 2% ઇન્ડિયાની જીડીપીથી આગળ હતું. તો જે આ આટલો મોટો ગેપ છે, તો આને જે ભરવા માટે જે યુરોપિયન કન્સેપ્ટ ઓફ મોડર્નિટી છે એ લાવવામાં આવી કે તમે જ્યારે ઇન્ડિયા નેશન, ઇન્ડિયન સ્ટેટની વાત કરતા હોય છો તો કે એક અનસિવિલાઇઝડ લોકો છે કે એમને સિવિલાઇઝ કરવાની જરૂર છે, એટલે અમે as a agent of modernity તમને રૂલ કરીએ છીએ. તો આ જે અન્ડરસ્ટેન્ડિંગ હતી એ કોલોનિયલ અન્ડરસ્ટેન્ડિંગ હતી. બીજી વાત કરીએ કે જ્યારે નોન યુરોપિયન સોસાયટીઝની વાત કરીએ તો જે આ મોડર્નિટી હતી તો એને કઈ રીતે જોવું કે એ ખાલી યુરોપના કન્ટ્રીઝમાં જ હતી કે યુરોપથી જ આવી અને બીજામાં પસરી, કે પછી બીજી કન્ટ્રીઝમાં પણ એના જે મોડર્નિટીના જે આઈડિયા છે એ બીજે પણ છે? તો અગર છે અને આ જે હિસ્ટોરિકલ ફિનોમા જોઈએ છે કે આપણે ભારત દેશની જ વાત કરીએ તો ભારતમાં જ્યારે ભક્તિ આંદોલનનો સમય હતો કે ભક્તિ આંદોલન શું હતું, તો એ પણ જે કાસ્ટને, ક્લાસને, રિલિજનને ક્રિટિક કરે છે, તો એ રીતે એ શું એ પણ એક મોડર્નિટીનો વ્યાખ્યામાં આવે છે કે નહીં? તો આ રીતે જે જોવામાં આવે છે ને ઘણા એક્ઝામ્પલ પણ છે કે ખાલી યુરોપિયન આઈડિયા ઓફ મોડર્નિટી નથી.
બીજું છે તો અગર ઇન્ડિયન આઈડિયા ઓફ મોડર્નિટી છે તો એ કઈ રીતે? તો આપણે જે રીતે યુરોપિયન અન્ડરસ્ટેન્ડિંગ ઓફ મોડર્નિટી સમજ્યા કે જેમાં પહેલે ડિસએન્ચાન્ટમેન્ટ હતું, પછી જે સેક્રેડનેસ હતી કે ગોડ જે છે એ જ ફાઇનલ ઓથોરિટી છે, એ રીતે અગર ઇન્ડિયાના કોન્ટેક્સમાં સમજીએ તો એમાં એ છે કે આપણે જે જનરેશન છે હાલની, તો આપણે જોઈએ કે આપણી જે હિસ્ટ્રી છે એ એમાં ઘણા બધા કલ્ચર્સનું એક નિચોડ છે. એ રીતે છે આપણે અરબિયનથી લઈને પર્શિયન, ટર્કિક ટ્રેડિશન્સ છે અને આપણા જે હિન્દુ ઇન્ડિક કે ભારતીય જે ટ્રેડિશન્સ કહીએ છીએ એ એક સાઇન ઓફ મોડર્નિટી છે. બીજું જોઈએ તો કે હિસ્ટોરિકલ અન્ડરસ્ટેન્ડિંગથી જોઈએ કે મોડર્નિટી શું છે, તો એમાં તો પહેલું જ જે એક્ઝામ્પલ હતું કે ડિસએન્ચાન્ટમેન્ટ. તો એમાં જે છે કે જ્યારે આપણે ભક્તિ પોએટ્રીની વાત કરતા હોઈએ છીએ તો જે ભક્તિ મુવમેન્ટ હતી, જે કાસ્ટ, ક્લાસ અને જે રિલિજિયસ ઓથોરિટી હતી, જે રિલિજિયસ જે સિચ્યુએશન્સ હતી એને અગેન્સ્ટમાં હતી. બીજું એ છે કે નામદેવ હતા, એ નામદેવ અનટચેબિલિટી હતી કે જે છુઆછૂત અછૂત વાળી વાત હતી એમાં એને માનતા ન હતા. બીજું છે કે જ્યારે મીરાબાઈ આવ્યા કાં તો પછી અક્કા મહાદેવી આવ્યા, તો એ જે છે કે જે વુમન છે તો કે તમારા એક જ ટાઈપનું રહેવાની જે પ્રથા છે કે આ જ રીતે તમે સમાજમાં રહી શકો છો. તો આ જે વાત હતી કે જે એક પોપ્યુલર નોશન છે એને લોકો અને ત્યાંના લોકલ આર્ટિશન્સ જ હતા કે કબીર છે કે નામદેવ છે, તો કે એ બહુ પહેલેથી જ ગુરુ કે સંત મહારાજ નહોતા, એ ત્યાંના કબીર છે તો કે ત્યાંના એક વણકર તરીકેના કામ કરવા માણસ હતા. તો જે આ લોકલ અને ત્યાંના જે આપણે ઇન્ડિયન હિસ્ટ્રીમાં જોઈએ તો જે રીતે નાના નાના લોકોની જે અન્ડરસ્ટેન્ડિંગ છે તો એ પણ એક મોડર્નિટીની નિશાની છે. બીજું છે કે નામદેવને તમે ખાલી એમ જ ના કહી શકો કે આ તો ખાલી ગીતામાં લખ્યું છે, આ તો ખાલી જે વેદા છે, કે આ તો પછી બીજા ધર્મની વાત કરીએ કુરાનમાં લખ્યું છે, ચર્ચે આવું કહ્યું છે, તો ખાલી નામદેવ આને ન માની લે કે ચર્ચમાં શું કહ્યું છે તો એને ફાઇનલ ઓથોરિટી માની લે. બીજું છે કે એક વર્નાક્યુલર મોડર્નિટી છે, તો આ વર્નાક્યુલર મોડર્નિટી જે છે એને બ્રિટિશે કે જ્યારે આપણે પાલી સંસ્કૃત સાથે સાથે બીજી પણ ઘણી બધી લેંગ્વેજીસમાં ધર્મનો પ્રચાર કે ધર્મની જે વાતો થઈ છે એ થઈ, તો આ જે વર્નાક્યુલર અન્ડરસ્ટેન્ડિંગ છે, જે મોડર્નિટી છે, એને બ્રિટિશે કઈ રીતે હાનિ પહોંચાડી છે એ વાત છે. બીજું એ છે કે આ અંતિમ વાત છે કે મોડર્નિટી જે હતી એને ખાલી જસ્ટિફિકેશન હતું કે જે એમની જે જે કોલોનિયલ કન્ટ્રીઝ છે એમનું ઇન્ડિયામાં લૂંટ અને બીજું જે સાયકોલોજીકલ એન્ડ કલ્ચરલ ડિસ્ટોર્શન્સ જે કર્યું છે કે જે એક ગુલામ બનાવવાની જે પ્રથા કરી છે, એ એક મોડર્નિટીનું ક્રિટિક તરીકે આવે છે કે ખાલી મોડર્નિટી એ બે વસ્તુને જ સેટિસ્ફાય કરવા માટે પોતાને જસ્ટિફાય કરતી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ વાત મોડર્નિટીની. તો આપણે આ લેક્ચરમાં સમજ્યું કે એક આ મોડર્ન ઇન્ડિયન પોલિટિકલ થોટમાં મોડર્ન જે આધુનિકતા છે એનો મતલબ શું છે. હવેના બીજા લેક્ચરમાં આપણે જોઈશું કે મોડર્ન થિંકર્સ જે હતા, જે વિચારકો હતા, એમને શું વાત કરી. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।